Hello students, welcome to Phoenix Edu. તો આપણે લાસ્ટ લેક્ચરમાં ત્રુટિ કોને કહેવાય તેની વિશે માહિતી મેળવેલી. તો આજે આપણે ત્રુટિને કઈ રીતના રજૂઆત કરી શકીએ, તો આજે આપણે ત્રુટિની રજૂઆત જોશું. ત્રુટિની રજૂઆત. તો હવે માની લ્યો આપણે ત્રુટિને રજૂઆત કરવી છે, તો આપણે કઈ રીતના રજૂઆત કરી શકીએ? તો સૌપ્રથમ આવશે નિરપેક્ષ ત્રુટિ. નિરપેક્ષ ત્રુટિ કોને કહેવાય? તો માની લ્યો કે તમારી પાસે કોઈ એક ભૌતિક રાશિ છે એ. હવે આનું જ્યારે તમે માપન કરો, તમને એક ઉદાહરણ દ્વારા તમને સમજાવું. માની લ્યો કે લાસ્ટ લેક્ચરમાં લગભગ તમને આ ઉદાહરણ આપેલું કે એક તમારી પાસે સાદું લોલક છે. જ્યારે તમે એનો આવર્તકાળ માપશો, તો પહેલી વાર તમે આવર્તકાળ માપ્યો ત્યારે તમારી પાસે આવ્યો હતો 1.9 સેકન્ડ. જ્યારે બીજી વાર તમે માપ્યું ત્યારે આવ્યો હતો 2 સેકન્ડ અને ત્રીજી વાર માપ્યું ત્યારે તમારી પાસે કેટલું આવ્યું હતું? 2.1 સેકન્ડ. તો આ ત્રણ અલગ અલગ તમારી પાસે આવર્તકાળની વેલ્યુ આવી. હવે આમાંથી સાચી વેલ્યુ તમને નથી ખબર શું હશે, પણ સાચી વેલ્યુ મેળવવા માટે તમે શું લેશો? સાચી વેલ્યુ મેળવવા માટે તમે એનું સરેરાશ લેશો. તો સરેરાશ વેલ્યુ હશે ને એ સાચા વેલ્યુની ખૂબ જ નજીક હશે. તો માની લ્યો કે મારી પાસે 1.9, 2 અને 2.1 હતું, તો હવે ત્રણેયનું સરેરાશ લઈ લઈશું અને ભાંગ્યા 3 કરીશ તો મારી પાસે જવાબ આવશે 2. તો એ આ મારી પાસે જે આ સાદું લોલક હતું ને એનો આવર્તકાળ હું કેટલો કહીશ? 2 સેકન્ડ. તો સાચું મૂલ્ય જ્યારે પણ મેળવવું હોય ને તમારે, તો તમારે શું લેવાનું છે? સરેરાશ લેવાનું છે. હવે માની લ્યો કે મેં પહેલું અવલોકન કર્યું 1.9, એમાં મારી પાસે ત્રુટિ કેટલી હતી? તો સાચું મૂલ્ય 2નું હતું અને મેં માપેલું મૂલ્ય મારી પાસે કેટલું હતું? 1.9. તો સાચું મૂલ્યમાંથી માપેલું મૂલ્ય બાદ કરી દઈએ તો 2 માઇનસ 1.9, તો જવાબ શું આવશે? 0.1 સેકન્ડ. તો આ મારી ત્રુટિ થઈ ગઈ અને આ જે છે ને એને કહેવાય નિરપેક્ષ ત્રુટિ. તો નિરપેક્ષ ત્રુટિને આપણે કઈ રીતના દર્શાવી શકીએ? માની લો કે મારે એની ત્રુટિ દર્શાવી છે, તો ડેલ્ટા એને કહેવાય એમાં ત્રુટિ બરાબર એ સાચું મૂલ્ય માંથી તમારે શું કરવાનું છે? એ માપેલું મૂલ્ય બાદ કરવાનું છે. તો તમને શું મળી જશે? ડેલ્ટા એટલે તફાવત. તમે તફાવત તો લ્યો છો, તો સામે તમે શું કરશો? ડેલ્ટા કરશો. પછી આ જે છે ને આ એને કહેવાય ત્રુટિ, પણ આને કહેવાય નિરપેક્ષ ત્રુટિ. આ જે ત્રુટિ છે એ બીજા ઉપર આધાર નથી રાખતી, તો આને શું કહેશો? નિરપેક્ષ ત્રુટિ. હવે જો એ સાચું મૂલ્ય છે, સાચું મૂલ્ય તમે કઈ રીતના મેળવી શકો? તો સાચું મૂલ્ય એટલે કાંઈ નથી લેવાનું, તમારે શું કરવાનું છે? સરેરાશ લેવાનો છે. એની તમારી પાસે અલગ અલગ જેટલા પણ અવલોકનો છે એનું બધાને શું લેશો તમે? સરેરાશ લેશો. અહીંયા શું લખીશું આપણે? સરેરાશ. હવે માની લો સરેરાશ ન લખવું હોય તો એની ઉપર આ બાર કરી દઉં, એનો અર્થ શું થાય? આનો એનો સરેરાશ. માની લો આ રીતના નથી લખવું તો આનો અર્થ શું થાય? એનો સરેરાશ. હવે આને કઈ રીતના આપણે દર્શાવી શકીએ? તો A1 plus A2, આ અલગ અલગ કિંમતો છે, ક્યાં સુધી આવશે? એન સુધી આવશે. અને ભાંગા કેટલા થશે? એન થશે. તો આ રીતના તમારી પાસે સાચું મૂલ્ય આવે છે અને એમાંથી તમે માપેલું મૂલ્ય બાદ કરી દો તો તમારી પાસે શું આવશે? નિરપેક્ષ ત્રુટિ આવશે. તો મારા ખ્યાલથી તમને નિરપેક્ષ ત્રુટિ કોને કહેવાય એ તમને વ્યવસ્થિત રીતના સમજમાં આવી હશે. નિરપેક્ષ ત્રુટિ એટલે કે ડેલ્ટા એ, અને ડેલ્ટા એટલે કે તફાવત, એટલે કે બાદબાકી કરવાની, સાચા મૂલ્યમાંથી માપેલું મૂલ્ય બાદ કરી દો. સાચું મૂલ્ય એટલે શું થશે? આપણે પાસે સરેરાશ. હવે જો તમારી પાસે આપણે વાત કરી હતી કે જે આપણે ઉદાહરણ આપ્યું હતું અત્યારે સ્ટાર્ટિંગમાં જ કે તમારી પાસે વેલ્યુ આવેલી હતી, કેટલી આવેલી હતી? 1.9, 2 અને 2.1. હવે તમારે સાચું મૂલ્ય તરીકે કેટલા લીધા હતા? 2. કઈ રીતના લીધું હતું? એનું સરેરાશ લઈ લીધું હતું. હવે માની લો કે પહેલું જે મેં ઓબ્ઝર્વેશન લીધું, પહેલું મેં જ્યારે અવલોકન લીધું 1.9નું, એમાં ત્રુટિ કેટલી હતી? તો ત્રુટિ મેળવવા માટે મારે શું કીધું કે સાચું મૂલ્ય એટલે કે 2માંથી મેં મારું જે માપેલું મૂલ્ય 1.9 બાદ કરું તો મને 0.1 મળ્યું. તો આ મારી ત્રુટિ થઈ ગઈ. હવે ત્રણેય અવલોકનમાં ત્રુટિ હશે. પહેલાંમાં 0.1, બીજામાં કેટલી ત્રુટિ થશે? 2, અને મારો એ 2 છે એ મારું સાચું મૂલ્ય, માપેલું મૂલ્ય પણ બીજા અવલોકન માટે 2 છે, તો 2 માઇનસ 2, બીજા માટે ત્રુટિ 0 થઈ જશે. હવે ત્રીજા માટે મારી પાસે 2.1 હતું અને સાચું મૂલ્ય છે 2, તો 2 માઇનસ 2.1 કરીશ તો મારી પાસે શું આવશે? માઇનસ 0.1. પણ ત્રુટિને હંમેશા માનાંકમાં રાખવાની, ત્રુટિને હંમેશા શેમાં રાખવાની? માનાંકમાં. એટલે હંમેશા જે તમારી પાસે નિરપેક્ષ ત્રુટિ આવશે એ કેવી થઈ જશે? ધન થઈ જશે. તો તમારી પાસે જે નિરપેક્ષ ત્રુટિ હોય ને એ હોય ધન, તો તમારે હંમેશા માનાંક રાખવાનો. હવે જો આ ત્રણ અલગ અલગ ત્રુટિ આવી ને, પહેલામાં 0.1, બીજી 0 અને ત્રીજી માઇનસ 0.1નો માનાંક એટલે કે 0.1. તો હવે તમે તો એક જ તમારી પાસે સાદું અવલોકન હતું એનું અવલોકન કરી રહ્યા હતા, તમારી પાસે ત્રણ અલગ અલગ ત્રુટિ આવી. હવે માની લો કે કોકને, માની લો કોઈ સામેવાળા વ્યક્તિને તમારી ત્રુટિ કેવી છે કે તમે જે પ્રયોગ કર્યો એમાં કેટલી ત્રુટિ આવી, તો તમે 0.1 કહેશો, 0 કહેશો કે પાછી માઇનસ 0.1નો માનાંક જો એટલે એ પણ પાછો 0.1 કે 0.1 કહેશો. તો આપણે સામેવાળા વ્યક્તિને આપણે છે ને પાછું જે ત્રુટિ આવે છે ને અલગ અલગ અવલોકનોમાં એનો સરેરાશ કહેશું. તો હવે આપણે શું વ્યાખ્યાયિત કરીશું? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ.
સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. હવે જો સરેરાશનો સિમ્બોલ, જો આ સરેરાશનો સિમ્બોલ છે, આ સરેરાશનો સિમ્બોલ છે, તો હવે સરેરાશના સિમ્બોલ માટે એક તો અને નિરપેક્ષ ત્રુટિ, નિરપેક્ષ ત્રુટિ એટલે કે ડેલ્ટા એ, ડેલ્ટા એ એનું સરેરાશ લેવું છે, તો અહીં હું સરેરાશ લખી નાખીશ. માની લ્યો મારે સરેરાશ અહીં ન લખવું હોય તો હું બહાર કરી દઉં, એનો અર્થ શું થશે કે આ સરેરાશ છે. માની લ્યો બહાર નથી કરવું તો હું આ રીતના પણ કરી શકું. આનો અર્થ શું થશે? સરેરાશ. હવે આ સરેરાશ તો કઈ રીતના? તો કે પહેલાંમાં જે તમારી પાસે અવલોકન આવ્યું એનું પ્લસ તમારી પાસે બીજામાં જે ત્રુટિ આવી તે, આ જ રીતના દરેકમાં ત્રુટિ હશે એ એન, અને એને ભાગ્યા શું કરવાનું? એન કરવાનું. હંમેશા આને શેમાં રાખવાનું? માનક. આ શું થઈ ગઈ? ત્રુટિ લીધી, આ પહેલાંની ત્રુટિ, બીજાની ત્રુટિ અને આ એન અવલોકનની ત્રુટિ અને એનું સરેરાશ. તો આને શું કહેવાય? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. તો આ થઈ ગઈ પહેલી નિરપેક્ષ ત્રુટિ, બીજી થઈ ગઈ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. હવે માની લ્યો એની પછી તમે લખી શકો સાપેક્ષ ત્રુટિ. સાપેક્ષ ત્રુટિ જેને આંશિક ત્રુટિ પણ કહેવાય, જેને આંશિક ત્રુટિ પણ કહેવામાં આવે છે. તો કોને કહેવાય સાપેક્ષ ત્રુટિ કે આંશિક ત્રુટિ? તો માની લ્યો કે તમારી પાસે જે આ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ આવી ને એને કોઈની સાપેક્ષે લઈ લ્યો. તો પહેલાં તો હું શું લખી લઈ? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ આ લખી દીધી. હવે સાપેક્ષ લેવાનું છે તો સાપેક્ષ કોની સાપેક્ષ લેશું? તો સાચું મૂલ્ય, સાચું મૂલ્ય. હવે આને કઈ રીતના આપણે દર્શાવી શકીએ? સરેરાશ ત્રુટિ એટલે કે ડેલ્ટા એ, એટલે આ શું થઈ ગઈ? નિરપેક્ષ ત્રુટિ. આ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ ઉપર બાર કરી દીધું એટલે સરેરાશ, નીચે સાચું મૂલ્ય. સાચું મૂલ્યને આપણે શું કહીએ? સરેરાશ મૂલ્ય પણ કહેવામાં આવે છે. એ સરેરાશ બરાબર. માની લ્યો બારમાં લખવું છે તો આનો અર્થ પણ શું થશે? સરેરાશ જ થશે. તો તમે સાપેક્ષ ત્રુટિને આ રીતના રજૂઆત કરી શકો. હવે એની પછી તમારી પાસે આવે છે પ્રતિશત ત્રુટિ. પ્રતિશત ત્રુટિ, પ્રતિશત ત્રુટિ એટલે શું? તો કાંઈ નહીં, જે તમારી પાસે સાપેક્ષ ત્રુટિ આપેલી હતી ને એને તમે ટકામાં કન્વર્ટ કરી દો, ટકામાં ફેરવી નાખો તો તમારી પાસે શું મળી જશે? પ્રતિશત ત્રુટિ. તો પ્રતિશત ત્રુટિ એટલે કાંઈ નથી, તમારી પાસે જે સાપેક્ષ ત્રુટિ છે ને, સાપેક્ષ ત્રુટિ એને ગુણ્યા તમે 100% કરવાનું છે, એટલે તમને શું મળી જશે? પ્રતિશત ત્રુટિ. પણ સાપેક્ષ ત્રુટિ એટલે શું છે? ડેલ્ટા એ બારના છેદમાં એ ગુણ્યા 100%. તો તમને શું મળી ગઈ? પ્રતિશત ત્રુટિ. તો તમે આ રીતના ચાર અલગ અલગ રીતે રજૂઆત કરી શકો. એક તો નિરપેક્ષ ત્રુટિ, પછી સરેરાશ નિરપેક્ષ ત્રુટિ, પછી સાપેક્ષ ત્રુટિ. સાપેક્ષ એટલે કોઈની સાપેક્ષમાં, કોની સાપેક્ષમાં વાત કરી રહ્યા છો, જેની સાપેક્ષમાં વાત થાય ને નીચે લખવાનું. સાચા મૂલ્યની સાપેક્ષમાં કેટલી ત્રુટિ આવી રહી છે, તો સાચું મૂલ્ય એટલે કે સરેરાશ મૂલ્ય ક્યાં લખવાનું? નીચે લખવાનું. જ્યારે પણ સાપેક્ષ ત્રુટિ હોય ને તો કોઈની સાપેક્ષમાં વાત કરીએ છીએ, કોઈની સાપેક્ષમાં વાત કરીએ છીએ એટલે કે નીચે લખવું પડશે આ રીતના. અને પ્રતિશત ત્રુટિ એટલે સાપેક્ષ ત્રુટિ ગુણ્યા 100. તો મારા ખ્યાલથી આટલું તમને સમજમાં આવ્યું હશે કે ત્રુટિની આપણે કઈ રીતના રજૂઆત કરી શકીએ. આ છે ત્રુટિની રજૂઆત. હવે માની લ્યો કે આપણે આગળ વધીએ તો તમારી પાસે કોઈ પણ અવલોકન હોય, કોઈ પણ અવલોકન કે જે તમે માપન કરી રહ્યા છો, આ માપેલું મૂલ્ય છે, બરાબર. તમે શું ઓકે, જો તમે આગળ આ જ્યારે લેક્ચર સ્ટાર્ટ થયો ને ત્યારે મેં તમને જે સાદા લોલકનો આવર્તકાળનું ઉદાહરણ આપેલું હતું ને, એમાં મારી પાસે આવર્તકાળ કેટલો હતો? 1.9 સેકન્ડ, 2 સેકન્ડ અને 2.1 સેકન્ડ હતું. તો હવે સાચું મૂલ્ય છે ને, કોઈ પણ માપેલ મૂલ્ય ને આ રીતના હોય, પહેલાં તો એ આવે સાચું અથવા તો સરેરાશ, એમાં પ્લસ ઓર માઇનસ થાય ત્રુટિ ડેલ્ટા એ. તો જે તમે જો પહેલાં તો આ સાચું મૂલ્ય કેટલું છે આપણી પાસે, કેટલું હતું એની માટે સરેરાશ લ્યો તમે ત્રણેયનો, એટલે કેટલો આવે? 2 સેકન્ડ, 2 સેકન્ડ. હવે એમાં ત્રુટિ કેટલી આવતી હતી? 0 આવતી, 0 કરી દો તો સાચું મૂલ્ય અને માપેલું મૂલ્ય કેવું થઈ જશે? સમાન થઈ જશે. હવે અહીંયા 0.1 કરી દો તો 2.1 થઈ જશે. માઇનસ કરી દો, આ માઇનસ પણ આવે, માઇનસ તમે પ્લસ ઓર માઇનસ કરી શકો તો તમારી પાસે કેટલું થઈ જશે માપેલું મૂલ્ય? 1.9. તમે પહેલાં જો ફરી વારથી તમને કહીએ, તમે માપેલું મૂલ્ય કેટલું હતું? 1.9 સેકન્ડ, 2 સેકન્ડ અને 2.1 સેકન્ડ. હવે આની તમે ત્રુટિ મેળવી તો તમારી પાસે ત્રુટિની કિંમત કેટલી આવી હતી? આની તમે ત્રુટિ મેળવો તો પહેલાં માટે ત્રુટિ 0.1, આની માટે 0 અને આની પાસે 0.1. હવે જો 0.1 આ એને રાખો, 0.1, તો આ કેટલું હતું અને એ સાચું મૂલ્ય આનું થશે. બધાનું સરેરાશ લ્યો, આ ત્રણેયનો સરવાળો ભાગ્યા 3 કરો એટલે આ 2 સેકન્ડ આવે. તો 2માં તમે 0.1 ઉમેરો, 0.1 બાદ કરી દો તો 0.1 ઉમેરો તો 2.1 થઈ જશે, 0.1 બાદ કરી દો તો 1.9 થઈ જશે અને માત્ર 0 રાખો તો કેટલું થઈ જશે? 2 થઈ જશે. કે જે જ તમે માપેલા હતા ને આ ત્રણેય કિંમતો, બસ એ સામે મળી જશે તમને. તો આ રીતના કોઈ પણ તમારી પાસે ભૌતિક રાશિ હોય ને તમે આ રીતના એને દર્શાવી શકો. સરેરાશ મૂલ્ય આ તમને ખબર હોવી જોઈએ.
હવે આ જે ડેલ્ટા હોય ને, ડેલ્ટા એ, એને લઘુત્તમ માપશક્તિ પણ કહેવામાં આવે છે. લઘુત્તમ માપશક્તિ એટલે કે કેટલું ન્યૂનતમ ચોકસાઈ પૂર્ણ આપણે માપન કરી શકીએ. ડેલ્ટા એ છે ને, એને લઘુત્તમ માપ શક્તિ, એ હું તમને આગળ વાત કરીશ. લઘુત્તમ માપ શક્તિ એટલે આટલું માપ તમે ખૂબ જ ચોકસાઈપૂર્ણ માપન કરી શકો. તો હવે આપણે માની લ્યો કે આ રીતે આપણે રજૂઆત જોઈને, હવે આની ઉપર ક્વેશ્ચન કઈ રીતના બને અને ક્વેશ્ચનમાં તમારે કઈ રીતના પૂરું સોલ્યુશન કરવાનું હોય. માની લો ક્વેશ્ચન આવે તો આપણે એક ક્વેશ્ચન જોઈ લઈએ. તો કે ઉદાહરણ, ઉદાહરણ એટલે કે ઉદાહરણ એક, આપણે ક્વેશ્ચન છે, એક સાદા લોલકનું આવર્તકાળ 5 વાર માપન કરવામાં આવે છે, જે 2.0 સેકન્ડ, 2.1 સેકન્ડ, 1.9 સેકન્ડ, 2.2 સેકન્ડ અને 1.8 સેકન્ડ છે. તો સાદા લોલક માટે તમારે શું શું મેળવવાનું છે? તો પેલું કે આવર્તકાળ મેળવવું. આવર્તકાળ કેટલો થશે આનો? પછી બીજું છે નિરપેક્ષ ત્રુટિ મેળવવો, નિરપેક્ષ ત્રુટિ કેટલી હશે? પછી તમારે મેળવવાનું છે થર્ડ, સરેરાશ નિરપેક્ષ ત્રુટિ કેટલી હશે? અને પછી તમારે મેળવવાનું છે પ્રતિશત ત્રુટિ કેટલી થશે. હવે જો આવર્તકાળ તમારે, આ તમારી પાસે અલગ અલગ આવર્તકાળ આવે છે, તો તમારી પાસે સાચો આવર્તકાળ, પેલો આવર્તકાળનો અર્થ શું છે? સાચો આવર્તકાળ. હવે જો પેલા ક્વેશ્ચનમાં શું કીધેલું? એક સાદું લોલક છે કે જેને તમે 5 વાર આવર્તકાળ માપન કર્યું, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર અને પાંચ વાર. માની લો આ પહેલી વાર માપન કર્યું ને સ્ટોપ વોચથી, જ્યારે જેવું જ આવી તમારી પાસે માની લો કે આ બોબ છે, દળ ધરાવતું એક પદાર્થ જેને આપણે બોબ કહીએ, આ રીતના જેને આ રીતના માપન કર્યું ને ત્યારે તમારી પાસે 2 સેકન્ડ આવ્યું. પછી બીજી વાર માપન કર્યું ત્યારે 2.1 સેકન્ડ આવ્યું. આવી રીતના તમે પાંચ વાર માપન કર્યું, આવા પાંચ વાર અવલોકન આવ્યા. તો પહેલું શું કે હવે આનો આવર્તકાળ આ લેવાનો છે, આ લેવાનો છે, આ લેવાનો છે, આ લેવાનો છે કે આ લેવાનો છે? તો સાચું મૂલ્ય શું થશે બધાનું? સરેરાશ. તો પેલું આવર્તકાળ એટલે કે સાચું આવર્તકાળ શું થશે? તો પહેલા માટે આપણે શું કહેશું? ટી. ટી એટલે કે આવર્તકાળની વાત થાય છે. તો ટી બરાબર ટી સાચું બરાબર ટી સરેરાશ. એને આપણે આ વડે આ રીતના પણ દર્શાવી શકીએ અને આ રીતના પણ દર્શાવી શકીએ. તો તમારે શું કરવું પડશે? બધાયનો સરવાળો ભાંગા કેટલા અવલોકનો છે? 1, 2, 3, 4, 5, 5 અવલોકનો છે. તો 5 ભાંગા 5. તો તમારી પાસે ક્યાં ક્યાં કિંમત હતી? 2, 2.1, 2, 2.1, 1.9, 2.2, 1 પોઈન્ટ કેટલી છે? 1.8. હવે તમે જો આનો સરવાળો કરીને ભાંગા 5 કરશો ને એટલે તમને શું જોવા મળશે? તો તમારી પાસે જવાબ આવશે 1, 2, 9, 10. તો તમારી પાસે જવાબ આવશે આનો 2 સેકન્ડ ટી બરાબર. તમારી પાસે સાચું મૂલ્ય કેટલું થઈ ગયું? 2 સેકન્ડ. તો તમે પહેલાંનો જવાબ મેળવી લીધો. હવે માની લ્યો કે તમે આગળ વધો તો તમારે શું મેળવવાનું છે બીજું? નિરપેક્ષ ત્રુટિ. તો નિરપેક્ષ ત્રુટિ માટે નિરપેક્ષ ત્રુટિ બધાની અલગ અલગ મળશે. હરેક તમારી પાસે અવલોકન છે ને એની અલગ મળશે. તો પહેલા માટે તમે શું લખશો? પહેલા માટે તો એ સાચું માઇનસ પહેલું જે તમારી પાસે માપેલું મૂલ્ય છે એ, આનું શું થઈ જશે? માનાંક. એવી રીતના બધા માટે આ રીતના તમે લખશો તો શું થઈ જશે? સાચું મૂલ્ય 2 સેકન્ડ આવ્યું હતું. તમે પહેલી વાર માપન કેટલું કર્યું હતું? 2 જ કર્યું હતું, 2 સેકન્ડ. તો આની જે ત્રુટિ થઈ જશે કેટલી થઈ જશે? 0. તો પહેલાંની ત્રુટિ કેટલી આવી? 0. એવી રીતના માની લ્યો કે તમે બીજાની ત્રુટિ મેળવો તો પહેલાં આવે સાચું મૂલ્ય માઇનસ માપેલું મૂલ્ય, કેટલું છે? 2.1 સેકન્ડ. તો જવાબ કેટલો આવશે? જવાબ આવશે તમારી પાસે માઇનસ 0.1નો માન એટલે 0.1 સેકન્ડ. એવી રીતના ત્રીજા માટે કેટલા છે? 1.9, 2 સેકન્ડ. સાચું મૂલ્ય માઇનસ માપેલું મૂલ્ય બરાબર 0.1 સેકન્ડ. હજી આગળ વધીએ, ચોથા માટે 2.2, સાચું મૂલ્ય માઇનસ માપેલું મૂલ્ય બરાબર 0.2 સેકન્ડ, કેમ કે માનાંક છે. અને પાંચમું કેટલો આવશે? 1.8 સેકન્ડ બરાબર 0.2 સેકન્ડ. તો આ તમે હરેક અવલોકનમાં કેટલી નિરપેક્ષ ત્રુટિ હતી ને, આ તમે એ મેળવી લીધી. હવે તમારે શું મેળવવાનું છે? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. તો સરેરાશ નિરપેક્ષ ત્રુટિ માટે શું કરશો? આ બધાનું, આ તમારી પાસે પાંચ અવલોકનો છે ને, પાંચ અવલોકનો, એનું સરેરાશ લઈ લેશો એટલે તમને શું મળશે? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ મળશે. તો હવે આપણે જોઈએ ત્રીજું, સરેરાશ નિરપેક્ષ ત્રુટિ. તો કાંઈ નથી કરવાનું, સરેરાશ નિરપેક્ષ ત્રુટિ એટલે આ રીતના તમે દર્શાવી શકો. આનો અર્થ શું થાય? સરેરાશ. આનો અર્થ શું થાય? સરેરાશ બરાબર કેટલા? પાંચ અવલોકનો છે, હંમેશા માનાંકમાં જ દર્શાવવાનું, પ્લસ એ ફાઈવના છેદમાં ફાઈવ. તો કેટલો થશે? કેટલા હતા તમારી પાસે? 0, 0.1, 0.1, 0, 0.1, 0, 0.1, 0.2, 0.2. કેમ કે ના છેદમાં કેટલા? 1, 2, 3, 4 ને 5, પાંચ અવલોકન બરાબર શું થશે? 0.456, 0.6ના છેદમાં ફાઈવ. તો હવે તમે અહીંયા બે વડે ગુણીને બે વડે ભાંગી નાખશો તો શું થશે? તમારી પાસે 1.2ના છેદમાં 10, તો આ થઈ જશે 0.12. તમારી પાસે સરેરાશ ત્રુટિ કેટલી આવી? સરેરાશ નિરપેક્ષ ત્રુટિ 0.12. હવે માની લ્યો કે તમારે એની પછી ચોથું ત્રુટિ મેળવવી છે. તો પ્રતિશત ત્રુટિ મેળવવી હોય ને, તો પ્રતિશત ત્રુટિ બરાબર શું થાય? સાપેક્ષ ત્રુટિ સાપેક્ષ ત્રુટિ ગુણ્યા 100%. પહેલાં તો તમારે સાપેક્ષ ત્રુટિ મેળવવી પડે. સાપેક્ષ ત્રુટિ એટલે કઈ રીતના? સાપેક્ષ ત્રુટિનું સૂત્ર શું છે? તો કે તમારી પાસે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ લઈ લ્યો, એને ભેંગા શું કરી દો? સાચું મૂલ્ય કરી દો આ રીતના. તો આપણી પાસે સરેરાશ મૂલ્ય કેટલું આવ્યું? 0.12. હવે સાચું મૂલ્ય કેટલું મેળવેલું આપણે સમય માટે? 2 સેકન્ડ હતું ને, 2 સેકન્ડ, તો અહીંયા 2 આવી જશે. હવે જો આનું તમે ગુણાકાર ભાગાકાર કરો તો 5 ભાગ્યા 5 ગુણ્યા તમારે શું કરવાનું રહેશે? ગુણ્યા 100 કરવાનું રહેશે ને, તો અહીંયા ગુણ્યા 100% બરાબર અહીંયા ગુણ્યા 100. હવે આ નીચે 10 થઈ જાય એટલે 10થી 10 કટ થઈ જશે, તો 12 પંજાને 60, એટલે કે 60 એટલે કે 0.6 ના છેદમાં 10 ગુણ્યા 100%. 0થી 0 કટ થઈ જશે એટલે આ શું થઈ જશે? 6%. તો તમારી પાસે પ્રતિશત ત્રુટિ આની કેટલી આવી? 6%. હવે જો અહીંયા એક મેં ક્વેશ્ચનમાં મેન્શન નથી કરેલું કે તમારે સાપેક્ષ ત્રુટિ મેળવવો, તો સાપેક્ષ ત્રુટિ જો તમને કીધી હોત તો સાપેક્ષ ત્રુટિ કેટલી આવત? 0.12ના છેદમાં 2. આ તમારી પાસે શું આવી જાત? સાપેક્ષ ત્રુટિ. અને પ્રતિશત ત્રુટિ મેળવવા માટે ગુણ્યા શું કરવું પડશે? 100 કરવા પડશે. ગુણ્યા 100 તમે કરશો એટલે તમારી પાસે શું આવી જશે? પ્રતિશત ત્રુટિ. તો મારા ખ્યાલથી તમને ત્રુટિની રજૂઆત વિશેની માહિતી સમજમાં આવી હશે. તો thank you.